વડોદરાના વાઘોડિયા તાલુકાના રોપા ગામમાં ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. રોપા ગ્રામ પંચાયતની જગ્યામાં જ ગેરકાયદેસર બાંધકામ થયું હોવાની રજૂઆત મળતા વાઘોડિયા વિકાસ તાલુકા અધિકારીએ કાર્યવાહી કરાવી હતી. પોલીસ પ્રોટેક્શન સાથે દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. જોકે બીજી તરફ મકાન માલિકે તંત્ર પર આક્ષેપ કર્યો હતો કે આ જગ્યા અમારી માલિકીની છે અને જબરદસ્તી દબાણ દૂર કરવામાં આવ્યું છે.
તલાટી કમ મંત્રી રોપા ગામે જે દબાણનો પ્રશ્ન છે એમાં પરમાર રતિલાલભાઈ, અરે પરમાર દિનેશભાઈ રતિલાલભાઈએ મને દબાણ કરેલું એવી મારા પર અરજી કરેલી અને તેને અરજીના અનુસંધાનમાં અમે બંને પાર્ટીને તમારી માલિકીના આધાર પુરાવા હોય તો રજૂ કરવા એવી અમે નોટિસો આપેલી, પણ આજ દિન સુધી અમને કોઈ આધાર પુરાવા રજૂ કરેલ નથી. જેથી જે અમારા પંચાયતના નીતિ નિયમ પ્રમાણે અમે પંચાયતના ધારા પ્રમાણે 105 હેઠળ અમે જે કાર્યવાહી કરેલી છે અને આજની તારીખમાં અમે આ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરેલી છે.
આ જે જગ્યા છે તોડફોડ કરી છે એમાં એ અમારી પોતાની માલિકીની છે અને એમાં કોઈ પુરાવા તલાટીએ રજૂ કરેલ છે નહીં અને જબરદસ્તી તોડી નાખેલ છે આ લોકોએ. અને અમે ટીડીઓ, મામલતદારમાં અને ડીડીઓમાં અમે બધે અરજી આપેલ, નોટિસ આપેલ છે, તો પણ હજુ કોઈ એ કર્યું નહીં એ લોકોએ.